ભગવાને પણ એને વચન દીધું હતું ને.
હા.
એ ઓલા ભાનુમતીને મોકલજે આજ સાંજે કહે, દુર્યોધનને કહે મારા આશીર્વાદ દેવા.
હા.
તો કે વાલે, એટલે દુર્યોધન ઘીરે જઈને કહે આજ સાંજે રાતે કે જાજે ભીષ્મ દાદા આગળ આજ રાતે અને એના આશીર્વાદ લેશે તને. એ ભલે સમાધિમાં બેઠા, પૂજા બેઠા હોય, જપ કરતા હોય, પણ તમને આશીર્વાદ આવવાનું કીધું, લેવા આવવાનું. અને ભાનુમતી કહે આપણા ઘરના બાપા હે, આજને આજ આ નવરાત નથી ને આજને આજ ન જાય તો ન હાલે, કાલ જાય તો હાલે.
હા.
ભગવાનને જ ખબર હતી કે ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા લીધી છે કે આજ હું પાંડવોને ન મારું તો હું ભીષ્મને, કામ અર્જુનને મારું કામ હું મરું, એવું પ્રતિજ્ઞા લીધી.
હમ. હમ.
હવે ભગવાનને તો બળવો પેટમાં બળવા માંડ્યું.
હા.
એટલે દ્રૌપદીને રાતે ઉઠાવી, હાલ તો કે હાલો અટાણે, તો કે હાલો ને જાવું દાદા આગળ. તો કે હું રામની કૌરવોની છાવણીમાં જાવું, કોઈ જઈ ન કે બીજું. અને ભગવાન ગયા અને જઈને હા ઓલો ભીષ્મ દાદાનું જ્યાં એનું રહેઠાણ હતું ને, રહેવાનું એનો મંચ હતો ને, ઓલો કરેલું રહેવાનું અને પૂજા પાઠ કરવાનું, એમાં અહીંયા નાકા આગળ બેઠા બે જણા. અને મહાત્મા તો ભીષ્મ પિતા તો અંદર એની છાવણીમાં હતા. એટલે કે પુરુષ ન જવા જાય તો દ્રૌપદી ભલે જાય. એ ગયા, એટલે ભાનુપત્નીનું નામ લઈને ગયા.
હમ.
એટલે નોકર ન બોલ્યા તો પુરુષ ન જવા દે અમે. એટલે એના પગી હતા એ એટલે ગયા, પૂજા પાઠ ઘડીક વાર દીવો કર્યો અને પછી આરતી ઉતારી, ટંકોરી વગાડી, દાદા દાદા જય સિયારામ, દાદા જય સિયારામ. આમાં અહીંયા માથે સૂતા હતા, આંખો વીંટીને બેઠા હતા. જા કે અંબર ટુરો તારો અને ના ઓલે પતિને આશીર્વાદ દી કેવા દીધા હે, સ્વભાગવતી થવા કહી દીધું કેને ભીષ્મ પિતાએ દ્રૌપદી નામ કરીને સ્વભાગ્યવતી ભવ કહી દીધું.
સૌભાગ્યવતી ભવ. સૌભાગ્યવતી.
એટલે કે દાદા જય સિયારામ. તો કે કોણ હતું? તો કે હું દ્રૌપદી હોઉં. અરે તમારે હા, દ્રૌપદી હો, તમારા પુત્રની દીકરી ઘરવાળી હો. અરે આ તો ભાનુમતીને આવવાનું હતું ને તું આવી ગઈ, તું એકલી ન આવી, તું એકલી કેવી રીતે આવી? તારા ભેરું હોય જ કો, અને ભગવાન સિવાય કોઈ આવી ન શકે આ છાવણીમાં મારી.
હા.
એટલે કે ક્યાં હે તારો રખવાડીયો ભેરો આવેલો? તો કે બાઈને ઊભા. એટલે ભગવાન એકદમ ઉઘાડા પગે ભીષ્મ દાદા ગયા, ભગવાનને પગે પડ્યા કે તમારે આવું કરવું પડ્યું? તો કે આ કરવું પડે, આવું હોય તે કરવું પડે. તો કે એ કાંઈ તમારે કરવાની જરૂર નથી.
હમ.
તેથી હે ને ભીષ્મ દાદાનું મોત હતું. આ તેથી પ્રતિજ્ઞા લીધી હતી.
હા. હા.
ઓલાના હાથે મોત હતું, તેથી બાણ મારનારો હતો બોલો શિખંડી.
શ્રીખંડી.
આ તેથી મોત હતું એટલે આવી પ્રતિજ્ઞા લીધી હતી.
હા.
એટલે તેથી એને બાણ મારવાનો જ હતો, એના હાથે હતું મોત એટલે.
હમ. હમ.
એટલે આ પ્રતિજ્ઞા લીધી હતી. હું એમને એમ ન લઉં, મારા પાંડવોને કાંઈ પાંડવો વિનાની પૃથ્વી કરવી હારું હું લઉં કોઈ દી.
હમ.
એટલે હથિયાર ભગવાન આગળ લેવડાવ્યા. એટલે ભગવાને શું કીધું, મારા ભગતને પ્રતિજ્ઞા ન ભંગ થવા દો, મારી પ્રતિજ્ઞા ભલે ભંગ થાય.
હા. હા. હા.
એટલે ભગવાન એવા દયાળુ છે. એટલે કે હથિયાર કે ભગવાનનું હાથમાં લેવડાવવું જાય.
હમ.
હા, ઓલા કહે ને ભીષ્મ દાદા, હું ગંગાનો દીકરો નહીં જો આજ ભગવાનનો હથિયાર હાથમાં લઈએ તો.
હમ.
છત્ર ધરાવું છત્ર ધરાવું જો હરિ કો છત્ર ધરાવું, લાજે મોરી ગંગા લાજે મોરી મૈયા, જો હરિ કો હે છત્ર ધરાવું. તો મારી માં લાજે જો ભગવાનના આગળ હથિયાર ન લેવડાવું તો.
હમ.
એટલે પ્રતિજ્ઞા લીધી હતી તે દી એને. એટલે ભગવાનના પછી ભગવાને હે ને પછી કાંઈ હતું નહીં રથમાંથી, અને અર્જુનને મારવા માંડ્યા ને ભીષ્મ દાદા, એટલે અર્જુન પડી ગયો, પછી બે ભાન થઈ.
હમ.
એટલે પછી ભગવાનને હે ને બોલો ઓલા રથ ભાંગેલા પડ્યા હતા ને એમાં એક રથમાંથી આમ પડ્યું ખેંચતા અને આંગળી ઉપર ચડાવીને આમ આમ ફેર્યું. એટલે ભીષ્મ પિતાએ પરબર હથિયાર મૂકી દીધા.
હા.
હા, મારતા બંધ થઈ ગયા. બસ આ પ્રતિજ્ઞા હતી મારી પૂરી.
હા.
એટલે ભગવાન કે મારા ભગતની પ્રતિજ્ઞા હોય ને એમાં ન ભંગ થવા દેવાય.
હમ.
હથિયાર તમે મારા લેવાનું પ્રતિજ્ઞા લીધી હતી ને એટલે મારે તમારી પૂરી કરવી છે, એટલે મેં હથિયાર લીધું.
હમ.
અને મારા ભગતનો ભંગ ન થાય, મારે ભલે પ્રતિજ્ઞા ભંગ થાય. અહીંયા ઓછી કે નહોતું ને બાણ, તો અર્જુન આગળ બાણ મારેલું. ઓછીકું તો દે અર્જુન, તો અર્જુને પરબળ બાણ મારીને આમ પરબળ આમ બાણ એટલે માથું આમ અધર એમ કર્યું લબડતું હતું.
અને પાણી પીવું હતું ને તરસ લાગી તો ઓલા દુર્યોધન તો ચાંદીનો લોટો ભરી ગયો. ત્યાંથી આ નો હાલે. અર્જુન ક્યાં ગયું? અર્જુનને બોલા, અર્જુન પાણી પીવું. અર્જુને પરબાર જમીનમાં બાણ માર્યું ને ગંગાજી આમ ઉત્પન્ન થયા ને પરબારો મોઢામાં માર્યું, ધાર પડવા મંત્ર બોલી. ગંગાનો દીકરો હે ને, ગંગાનો પાણીની ધારે મોઢામાં આમ ઉઘાડું રાખ્યું તો પરવા ધાર અહીંયા બાણ માર્યું ને એના મોઢામાં પડે.
હા.
એટલે હા, અર્જુન એવો બાણાવાળી હતો. અને એને બે વસ્તુ થઈ બાણ થયા ઉપરથી જે અર્જુને આપી. એ કોશિકાનું બાણ મારીને કોશિકું અને જમીનમાં બાણ મારીને ગંગાજી ઉત્પન્ન કર્યા ને પાયું પાણી.
હા.
આ એ તેથી આ ત્યાં લગી દક્ષિણાયનનો સૂર્ય હતો.
હા.
દક્ષિણાયનના સૂર્યમાં મરે ને અવગતે જાય છે. ઉત્તરાયણના સૂર્યમાં મરે ને એ સદગતિમાં જાય. એટલે ભીષ્મ દાદાને ખબર હતી, એટલે નહોતા જીવ લેવા દીધો. એ કે જે ઓલા જમરાજા આવ્યા કે અમે આવ્યા જીવ લેવા, હવે ક્યાં પાછા જાય? તો કે કૂતરા થઈને રખડો. અહીંયા કૂતરા થઈને જમરાજા પછી અહીંયા રખડે, એના જમ જીવ લેવા આવ્યા હતા.
હા. હા.
એટલે પોતે ત્યાં લગી બાણ થયા ઉપર રહ્યા. અને ધર્મરાજાને રાજનીતિ શીખડાવી.
હમ.
ભીષ્મ પિતા એવા રાજનીતિના જાણકાર હતા, એટલે રાજ કેમ હલાવવું એ ધર્મરાજાને શીખડાવ્યું.
હમ.
અને પછી મરી જાય ટીકે, ત્યાં યુદ્ધ પૂરું થઈ જાય.